અલ-ફલાહ આણંદ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ સાથે નાવ પાર્ટનરશિપમાં છે પગપાળા હજ કરનારા સીહાબુદ્દીન છોટુર! કેરલાથી સાઉદી અરેબિયા સુધી આઠ હજાર છસો ચાલીસ કિમી પગપાળા યાત્રા કરીને એક વર્ષ ચાર મહિનામાં હજ પૂર્ણ કરનાર અલ્હાજ સીહાબુદ્દીન હવે અલ-ફલાહ આણંદ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ સાથે જોડાયા છે. હવે હજ અને ઉમરાહ યાત્રીઓ માટે મળી રહ્યો છે સીહાબુદ્દીન સાહેબનો અનુભવ અને માર્ગદર્શન, જેમાં યાત્રા થશે વધુ આરામદાયક અને આધ્યાત્મિક રીતે સમૃદ્ધ. અલ-ફલાહ આણંદ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા હજ અને ઉમરાહ માટે વિશેષ સેવા સાથે જોડાયેલા છે નસીમભાઈ વિરાની, સૈયદ છોટા સાબ બાપુ, સૈયદ સાહેબ બાપુ, હસન કે સૈયદ, ઇત્તફાક સૈયદ, મુનાફ સૈયદ, સલીમ નાગૌરી, નસરુદ્દીન રાઠોડ, મોહસિન દીવાન, ઇમરાન પટેલ અને આસિફભાઈ મલેક. અલ-ફલાહ આણંદ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ તમારા ઈમાનદારીના સફરમાં વિશ્વસનીય સાથી છે.
હું નસરુદ્દીન રાઠોડ, સામાજિક કાર્યકર.
હવે જે શોએબભાઈ આવ્યા છે અહીંયા, એમના માટે તમે શું ફીલ કરો છો?
શિહાબુદ્દીન એમના વતન કેરળથી પગપાળા યાત્રા કરી અને મક્કા મુઅજ્જમા અને મદીના મુનવ્વરા ઝિયારત માટે, ઉમરાહ માટે અને હજ માટે નીકળ્યા હતા અને છ હજાર આઠસો ચાલીસ કિલોમીટર ચાલી અને એમણે હજ કરી છે. એમને હજનો બહોળો અનુભવ છે. પાંચ દેશો પાર કરી અને એમણે હજ કરી છે. અલફલા ટૂર આણંદ અનીશભાઈ વિરાની ચલાવે છે. આજથી શિહાબુદ્દીન અમારી સાથે જોડાયેલા છે અને એમનો બહોળો અનુભવ હાજીઓને અને ઉમરાહ કરવાવાળાને હજ હજ અને ઉમરાહમાં આસાની કરશે.
मेरा नाम शिहाब चोटू। अल्लाह का करम से अल्हम्दुलिल्लाह प्यार प्यार मिला, बहुत अच्छा अल्हम्दुलिल्लाह। अल्लाह का करम से अच्छे सफ़र था। एक साल सत्रह दिन की सफ़र किया मैं केरला से शुरू दो हज़ार बाईस जून सेकंड में निकला। आठ हज़ार छः सौ चालीस किलोमीटर का सफ़र है। इंडिया से Pakistan, Iran, Iraq, Kuwait, Saudi Arabia. अल्हम्दुलिल्लाह उस जैसे एक सफ़र मेरा ज़िंदगी में वापस नहीं कर सकते, इतना मेहनत सफ़र था। अल्हम्दुलिल्लाह अल्लाह ने पूरा कर दिया। हमारा गुजरात की अल-फलाह टूर्स एंड ट्रैवल्स आनंद की पार्ट है, मैं भी उसका प्रोग्राम के लिए आया। अल्हम्दुलिल्लाह कल से हमारा Anand Alfalah tours and travels के साथ मेरा टूर भी चालू हो गया। फिर लोगों को हमारे साथ अल्फला टूर्स के साथ इंशाअल्लाह उम्रा के लिए, हज के लिए लेके जाने के लिए और ज़ियारत टूर बहुत प्लान है, वो सब लेके जाने के लिए कोशिश कर रहे हैं इंशाअल्लाह। आज कल से शुरू हो गया इंशाअल्लाह। बाकी बहुत काम हमारा आगे का बाकी है। लोगों का मेरे एक्सपीरियंस सफ़र की बातचीत करके हज के लिए, उम्रा के लिए, ज़ियारत के लिए लेके जाना चाहता हूँ।